પોરબંદર તાલુકાના બખરલા ગામે હોળી ધૂળેટીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી દર વર્ષે ઉજવવામાં આવે છે, જેમાં બખરલા ગામે યુવક મંડળ દ્વારા ઉતાસણીના બીજા દિવસથી 3 દિવસ સુધી મણિયારા રાસનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં બખરલા ગામના ચોકમાં મહિલાઓ પરંપરાગત ટ્રેડિશનલ ડ્રેસમાં બપોર બાદ 3થી 5 વાગ્યા સુધી રાસ ગરબા રમે છે. ત્યારબાદ બડા પંથકનો પ્રખ્યાત મણિયારો રાસ શરૂ થાય છે, જે સાંજે 5 વાગ્યાથી 7 વાગ્યા સુધી રમવામાં આવે છે, જેમાં 8 વર્ષના બાળકથી લઈ 80 વર્ષના વૃદ્ધો અને યુવાનો મણિયારો રાસ રમે છે. મહેર સમાજનો ખાસ ટ્રેડિશનલ ડ્રેસ પહેરી મણિયારો દાંડિયા રાસ રમાય છે, ત્યારે સાથે ઢાલ તલવારનો મણિયારો રાસ પણ અહીં રમાય છે. બખરલા ગામમાં હુતાશણીના તહેવારોમાં 3 દિવસ આયોજન કરવામાં આવે છે, તેમજ નવરાત્રિમાં પણ આ જ રીતે 9 દિવસ આયોજન કરવામાં આવતું હોય છે. આ દિવસોમાં આ વિસ્તારના વિદેશમાં રહેતા મહેર સમાજના લોકો પણ ખાસ હાજરી આપે છે અને પરંપરાગત ડ્રેસ પહેરી મણિયારો રાસ રમે છે. આમ તો બડા પંથકના દરેક ગામોમાં ઉતાસણીના તહેવારો અને નવરાત્રિના તહેવારોમાં મણિયારો રાસ રમવામાં આવે છે, પરંતુ ખાસ કરીને બખરલા, છાયા, બોખીરા, દેગામ, ભાવપરા અને વિસાવાડા ગામોનો મણિયારો રાસ દેશ વિદેશમાં પ્રખ્યાત છે. બખરલા ગામે મહેર મહિલા રાસ અને મણિયારો જોવા માટે પોરબંદરથી હિરલબા જાડેજા, પંકજભાઈ મજીઠિયા સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ રાસ જોવા માટે 12થી 15 હજાર લોકોની માનવ મેદની ઉમટી પડે છે.
અમારે ત્યાં આમ તો આપણા સનાતન ધર્મની અંદર તહેવારોનું અનેરું મહત્ત્વ છે અને હોળી અને ધૂળેટી, હોળી પછીના દિવસથી અમારે 3 દિવસ માટે વર્ષોથી અહીંયા બખરલા ગામની અંદર પડવાનું આયોજન કરવામાં આવે છે. આ 3 દિવસની અંદર 4 વાગ્યેથી અમારી સૌપ્રથમ માતાઓ બહેનો પૂર્ણ 100 ટ્રેડિશનલ ડ્રેસની અંદર સાચા ઘરણા પહેરીને અમારો જે ડ્રેસ છે ટ્રેડિશનલ એમાં રાહડાઓ રમે છે. ત્યારબાદ અમારા જે સુરવીર રાસ તરીકે પણ ઓળખાય છે અને ખાસ કરીને મહેરનો મણિયારો રાસ એનાથી સુપ્રખ્યાત છે અને એવો મણિયારો રાસ કે જેમાં સંપૂર્ણ ટ્રેડિશનલથી ચોરણી, આંગળી, બાઠિયું, ભેઠાઈ પહેરીને ભાઈઓ છે એ અમારા મણિયારો રમે છે. અને ખાસ બખરલાની એ વાત છે કે બધા ટ્રેડિશનલમાં આવે છે અને જ્યારે અહીંયા ચોકમાં રમતા હોય ત્યારે તમને ખુદને પણ જોઈને એમ જનૂન ચડે કે હું પણ બે ચાપકી મારું, એવું બંને રીતના એક તો ભાઈચારો જળવાય, એકતા જળવાય એના માટે થઈ અને ખાસ કરીને અમારી સંસ્કૃતિ છે તેમનું જતન થાય તેને ધ્યાનમાં રાખીને અમે વર્ષોથી આ તહેવાર ઉજવીએ છીએ. લોકો દર વર્ષે અમે વધારેમાં વધારે બેહવા માટેની વ્યવસ્થા ઊભી કરીએ છીએ, તેમ છતાં પણ દર વર્ષે જગ્યા ઘટે છે એવી માતાજીની કૃપા છે. અંદાજે અહીંયા 10-12 હજાર માણસો આ તહેવાર જોવા નિહાળવા આવે છે. ખાસ કરીને યુકે, કેનેડા, દુબઈ, અન્ય યુએસ, અન્ય જે પ્રાંતોમાં અમારા મેર સમાજના ભાઈઓ છે તે પોતે ખાસ અહીંયા ઉતાસણીનો આ પર્વ મનાવવા માટે પડવામાં આવે છે અને ફેમિલી સાથે આવે છે અને પોતે એન્જોય કરે છે. એ તેમજ નહીં પણ કેબિનેટ મંત્રીથી લઈ ક્લાસ 1 ઓફિસરથી લઈ બધા આઈએએસ ઓફિસર, આપણા ફર્સ્ટ ગુજરાતના નાની ઉંમરના જે સફર હુસેન સાહેબ થઈ ગયા તે પણ અહીંયા આવી ગયા છે તેમની ફેમિલી સાથે. માત્ર એક સીએમ સાહેબ અને પીએમ સાહેબ સિવાય બધા અહીંયા અધિકારીઓ, પદાધિકારીઓ આવે છે અને અમારો આ રાહડા અને મણિયારો.
રામ રામ સીતારામ બધાની. તો મારું નામ ભારતી રામદેવ ખોટી. બખરલા તમારા બાપાનું ગામ બખરલા હે ને મારા હહરાનું ગામ બખરલા હે, તો બખરલા એ તો બહુ જૂનું કનેક્શન હે. ને બખરલામાં એવરી ટાઈમ હોરી ઉપર મેરનો મણિયારો રમાય ને મેરાણીઓના જે રાહડા રમાય, બધી બીનું દીકરીઓ રાહડા રમે. એમાં હાવ ઝીણકી 5થી 6 વર્ષ કે એનાથી નાની દીકરી હોય ને 60થી 70 વર્ષની મોટા ઉંમરના બીનું પણ રમે. એટલે એક અમારો આ પરંપરાગત મણિયારો અને આ મેરાણીના રાહડા છે, એ એક આપણા અમારા મેરની આ એક પહેચાન છે. દેશ વિદેશથી કેટલા લોકો સ્પેશિયલી હોરી માટે રાહડા રમવા માટે, મણિયારો રમવા માટે આવે અને મણિયારો અને રાહડા એ એક મેરની પહેચાન છે. ને મણિયારો પણ એક વોરિયર ડાન્સ છે કે જેમાં પહેલાં એવું માનવામાં આવે કે પહેલાં કઈ રીતના યુદ્ધ થતું, તો એ આવે ને ઘેર બિન દીકરીઓને બતાવતા મરિયાણો.
હલો, 5450 નંબરની ગાડી વેન્ટો હનુમાનજીના મંદિર પાસે છે, એને જેને હોય ત્યાંથી હકાવી અને બીજી જગ્યાએ પાર્કિંગ કરી દઈએ એટલે ત્યાંથી આવવા જવાની આપણી વ્યવસ્થા થઈ શકે.
ને મેરાણીઓના જે રાહડા છે એ અમારો ટ્રેડિશનલ રાસ છે. એમાં ટ્રેડિશનલ જે ડ્રેસ હોય એ હોય અને આ વેઢલા અને ટ્રેડિશનલ જે પણ બધા ઘરણા હોય, આ ઘાટડી કહેવામાં આવે અને કાપડું ને ઓઢણા હારી. એટલી બધી બિન દીકરીઓ આવે રમવા અને આપણા કલ્ચરની અટાણે મોડર્ન સમયમાં પણ આપણા કલ્ચર જાળવી રહે, મેરનું કલ્ચર બહુ જરૂરી છે.
અને આપણી વચ્ચે નેવીના વિવેક કેપ્ટન વિવેક પ્રસાદ સાહેબ તેમના સહપરિવાર સાથે, ફેમિલી સાથે અહીં ઉપસ્થિત છે.
મોટા ભાગના જે અત્યારના યુવતીઓ છે ડાન્સમાં જતી હોય છે, પાશ્ચાત્ય સંસ્કૃતિ અપનાવે છે, ત્યારે આ સંસ્કૃતિ માટે બાળકો માટે તમે શું કરી રહ્યા છે અત્યારે બાળકો?
તેમનું બખરલા ગામ વતી હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
બધાય બાળકો ડાન્સ કરે, બધી જાતનો ડાન્સ સારો, પણ આપણો ટ્રેડિશનલ રાસ બધાયને આવડવો જ જોઈએ. અને આમાં પણ તલવારબાજી છે, બધી દીકરીઓ પણ તલવારબાજી કરે, મને પણ તલવારબાજી આવડે.
આપણી વચ્ચે અનેક નામી અનામી મહેમાનોની ખાસ ઉપસ્થિતિ છે, જેમાં છતરાવાના ભુવા હતા.
અને આ એક આપણો ટ્રેડિશનલ રાસ, આપણી સંસ્કૃતિ, આપણું કલ્ચર, આપણું ઇન્ડિયાનું કલ્ચર, મેરનું કલ્ચર આપણે જાળવી રાખવું જોઈએ.
માલદેવભાઈ સાંગણભાઈ ઓડેદરા, હું યુકેથી લેસ્ટરથી આવું છું અને દર વર્ષે આ હોળીના તહેવાર માટે આવીએ છીએ અમે. અને મણિયારો એક અમારું સુરવીરનું એક રાસ છે કે જે અમે ઢોલ વાગે કે હરણાઈ વાગે એટલે અમે ન રહી શકીએ એવી સુરવીરતા એક એકની અંદર ઓલી છે એમ. અને ત્યાં યુકેની અંદર અમે લેસ્ટરમાં પણ નવરાત્રિમાં આવી જ રીતના રમીએ છીએ, જે અહીંયા થાય છે એવી જ રીતના એમ. અને દર વર્ષે ફેમિલી સાથે અમે આ હોળી કરવા આવીએ છીએ. હે,
બખરલામાં આવીને કેવું લાગ્યું?
બખરલામાં આવે તો અનેરો આનંદ છે. વતનનો આનંદ છે એ દુનિયામાં ક્યાંય છે જ નહીં, કે જ્યાં જન્મભૂમિ છે એનાથી વિશેષ કંઈ નથી. ને આ ધરા એવી છે બખરલાની કે અહીંયા જે ઢોલ વાગે એ ક્યાંય વાગતો જ નથી. એટલે એનો ઉત્સાહ, આનંદ જે અનેરો છે, જે પબ્લિક જોવા આવે એ બી એટલી જ રાજી થાય છે.
બખરલા ગામની એક પરંપરા એવી પણ છે કે બહાર ગામથી કોઈ પણ ભાઈઓ બહેનો રાસ જોવા આવે ત્યારે ગામના યુવાનો ઊભા થઈ અને મહેમાનોને ખાસ બેસાડવામાં આવે છે. સાથે અવિરત ઠંડા પાણી અને ચાની વ્યવસ્થા કરવામાં આવે છે. બખરલા ગામના સરપંચ અરસીભાઈ ખોટી તેમજ બખરલા ગામના યુવક મંડળ દ્વારા આ આયોજન કરવામાં આવે છે. ધીરુભાઈ નિમાવત સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.